પાલનપુર-આબુ હાઇવે સ્થિત આવેલ બાલાજી સિટીમાં ગોગા મહારાજનો પાટોત્સવ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર આયોજિત પાટોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા, તેમજ ગોગાજી મહારાજના હવનમાં પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુર-આબુ હાઈવે, ન્યૂ પાલનપુર વિસ્તારમાં આવેલ બાલાજી સિટીમાં ગોગાજી મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે દર વર્ષે ગોગાજી મહારાજનો ધામધૂમપૂર્વક પાટોત્સવ ઉજવવામાં આવે છે. તેવી જ રીતે બાલાજી સિટીમાં ગોગાજી મહારાજનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સોસાયટીના તમામ ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. તેમજ શોભાયાત્રા સોસાયટીમાં યોજવામાં આવી હતી, જેથી ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. તેમજ ગોગાજી મહારાજનો હવન અને પ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાલાજી સોસાયટીના પ્રમુખ વિનુભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કમિટીના સભ્યો તેમજ રહીશો જોડાયા હતા.
હર મહાદેવ. ન્યૂ પાલનપુર સિટીની અંદર બાલાજી સોસાયટી આવેલી છે. તે સમસ્ત ધર્મ સર્વધર્મ પ્રજા ભેગી થઈ અને અષાઢ સુદ ચોથના દિવસે તે પોતે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને ગોગા મહારાજનો યજ્ઞ ધામધૂમથી સર્વ ધર્મો ભેગા થઈ અને જાહેર પ્રોગ્રામ કરવામાં આવે છે. તે સાથે પ્રસાદ બધું જ પણ લેવામાં આવે છે. ધજાનો પણ મહોત્સવ થાય છે અને યજ્ઞ ધામધૂમથી યોજવામાં આવે છે.
ગોગા મહારાજ, આજે બાલાજી સિટીમાં અમે ગોગા મહારાજનો પાંચમો પાટોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. એમાં નાના બાળકોને શોભાયાત્રા, વરઘોડો અને બપોરે જમણવાર, રાતે પણ જમણવાર કરીને અમે છૂટા પડીશું હરીમરીને. જય ગોગા મહારાજ.
જય ગોગા, બોલો ગોગા.